કોંગ્રેસના નિકુંજ રાઠોડ સહિત ત્રીસ કાર્યકરો ભાજપમાં જોડાયા. મોડાસાના ગલસુંદરા ગામે કોંગ્રેસના કાર્યકરો ભાજપના કાર્યક્રમમાં. મંત્રી ભીખુસિંહજી, સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર શોભનાબાએ ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું.
કોંગ્રેસના નિકુંજ રાઠોડ સહિત ત્રીસ કાર્યકરો ભાજપામાં જોડાયા. મોડાસાના ગલસુંદરા ગામે કોંગ્રેસના કાર્યકરો ભાજપાના કાર્યક્રમમાં જોડાયા. મંત્રી ભીખાસિંહજી અને સાબરકાંઠા લોકસભા ભાજપાના ઉમેદવાર શોભનાબાએ ભાજપાનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું. આગામી સોળ એપ્રિલે શોભનાબા ઉમેદવારી પત્ર ભરશે તેવી જાહેરાત કરાઈ.
આજના કાર્યક્રમને લઈને શું કહેવું?
આજના કાર્યક્રમને લઈને આ લીંભોઈ સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો જે કાર્યક્રમ શોભનાબેનનો અહીંયા હતો, એના અનુસંધાને મારા ગામના અમુક વડીલો, મિત્રો આનો ખાસ આગ્રહ એવો હતો કે ભાઈ, યશસ્વી વડાપ્રધાન આપણા માનનીય મુરબ્બી, ગુજરાતનું નામ સમગ્ર વિશ્વમાં અને ભારતમાં જેના નામનો આજે ડંકો વાગી રહ્યો છે, અને વારે ઘડીએ જ્યારે જ્યારે અમારા એક આત્મવિશ્વાસ વગરનો જ્યારે વિરોધ કરવાનો આવતો ત્યારે મને ખૂબ દુઃખ થતું હતું.
નેચું રાખજો વિપુલભાઈ.
આજે ભારત દેશનું સમગ્ર દુનિયાની અંદર જે ડંકો વાગી રહ્યો છે, માત્ર ને માત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કામકાજના કારણે. અમે, હું અનુસૂચિત જાતિનો ઇસમ હોય, અમે સરકારશ્રીની એટલી યોજનાઓનો લાભ અત્યારે લઈ રહ્યા છીએ. આજે એક હેક્ટર જમીનની અંદર જો બગાયત ખેતી કરવામાં આવે તો આજે પચાસ પચાસ હજાર રૂપિયા આજે સહાય મળે છે અનુસૂચિત જાતિના લોકોને. અનુસૂચિત જાતિના લોકોને ખૂબ સરકારી યોજનાઓનો સારો લાભ મળી રહ્યો છે, અને આ લાભ જ્યારે આપણે લેતો હોય, આપણો સમાજ લેતો હોય અને આપણે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીએ શોભતું નથી. એટલે હું આજે ભારતીય વિચાર જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને આ જે દેશના સારા હિતના કામો હું મારું જે મારી મહેનત છે એ હું હવે ભારતીય જનતા પાર્ટી માટે કરીશ, અને આ દેશના અને રાજ્યના માટે જેટલું સારું થાય એના માટે હું સમગ્ર bjp ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હા નિકુંજભાઈ, આપ કોંગ્રેસમાં હતા એ વખતે કઈ કઈ જવાબદારીઓ નિભાવી છે?
હું કોંગ્રેસમાં હતો ત્યારે જિલ્લા એસસી સેલના ડિપાર્ટમેન્ટ તરીકે જિલ્લાનો હું પ્રમુખ હતો.
અત્યારે કેટલા ટીમ સાથે જોડાયા?
હું અત્યારે મારા એક ટૂંકા સમયમાં આવતીકાલે જ અમે નિર્ણય લીધો છે અને અમે ત્રીસેક યુવાન મિત્રો સાથે હું અત્યારે જોડાઈ રહ્યો છું.
ઓકે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.